ખેરાલુ ડભાડ જિલ્લા સીટનો સ્નેહ મિલન સંમેલન સાંઈબાબા મંદિર ખાતે યોજાયો. ભાજપા પ્રભારી નંદાજી ઠાકોર અને અગ્રણી દેવેન્દ્ર ઠાકોર પક્ષના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા અને ખેરાલુ ધારાસભ્ય Sardarbhai Chaudhary સહિત પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરે સ્ટેજ પર સ્થાન લીધું. ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર સહિત જિલ્લા સદસ્ય નરેન્દ્ર ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત પૂર્વ પ્રમુખ પરથીભાઈ ચૌધરી પણ હાજર રહ્યા. ડભાડ જિલ્લા સીટના ઇન્દુબેન એમડી ચૌધરી અને નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી દ્વારા સર્વ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પક્ષના તમામ કાર્યકરોને પક્ષના કેટલાક પાકા નિયમોની વિગત વિગતે વાત કરી. ખેરાલુ વિધાનસભા વિસ્તારના વિકાસ કામો, ખેરાલુમાં પાંચ કરોડના ખર્ચે લાઇબ્રેરી સહિત સતલાસણામાં સો બેડની અદ્યતન સિવિલ હોસ્પિટલની કામગીરી અંગે પણ વિગતો આપી અને પક્ષના કાર્યકરોને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સો ટકા પરિણામ પક્ષ તરફી આવે તેવી કામગીરી કરવાની વાત કરી. ત્યારે અધ્યક્ષ સ્થાનેથી નંદાજી ઠાકોરે પાર્ટીની સ્કીમો અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કામગીરી કામગીરી સહિત સ્વદેશી વસ્તુ અંગે વક્તવ્ય પણ આપ્યું અને પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર અને એમડી ચૌધરી સહિત પ્રભારી દેવેન્દ્ર ઠાકોર અને ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોરે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જીતવાની હાકલ કરતા નિવેદન મીડિયા સમક્ષ આપ્યું.
આગામી તારીખ પહેલી અને બીજી અમારા બીજા સ્નેહ મિલન કાર્યક્રમો છે મલેકપુર અને ડભાડ, અને આગામી ચૂંટણી અમે બધા સાથે રહી અને સારી એવી સીટો જીતીશું.
આત્મનિર્ભર ભારત એ બેઝ પર નવા વર્ષનું સ્નેહ મિલન એ બેઝ પર અમારા ડભાડ જિલ્લા પંચાયત સીટના સ્નેહ મિલન રાખવામાં આવેલો, જેમાં પ્રદેશમાંથી નંદાજી ઠાકોર સાહેબ, ધારાસભ્ય શ્રી અજમા સરદારભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી અજમલભાઈ તેમજ તમામ અમારા વિસ્તારના અમારા જે એકવીસ ગામ છે એના જે સંનિષ્ઠ કાર્યકરો એમાં ઉપસ્થિત રહ્યા. ખાસ તો અમારા વિસ્તારના જે કામો છે એની સમીક્ષા કરવામાં આવી અને કામોથી લોકોને ઘણો સંતોષ થયો છે કે ભાઈ જે પાંચ વર્ષમાં જે કામો થયા છે એ ખૂબ સારા કામો થયા છે આખા તાલુકા લેવલે અને જિલ્લા સીટમાં પણ સારા કામો થયા છે. તે સિવાય ખાસ તો સ્વ એના પર જે ખાસ ભાર મૂકવામાં આવ્યો કે અમેરિકામાં ટેરિફ જે મૂકે છે એના કારણે આપણા ભારતના દેશનું વેચાણ ઉત્પાદન ઓછું કરવું પડ્યું છે. એ નુકસાન ના થાય એના માટે આત્મનિર્ભર ભારત એ બેઝ પર જે થિયરી મોદી સાહેબની ચાલે છે એ આજે એના માટે સાક્ષાત થવા માટેનો પૂરો પ્રયત્ન કરવામાં આવ્યો અને મોટી સંખ્યામાં અમારા વિસ્તારના લોકો હાજર રહ્યા અને ખૂબ અમને સહકાર મળ્યો અને પત્રકારોનો પણ ખૂબ સહકાર મળ્યો. એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
આજરોજ ખેરાલુ તાલુકાની ડભાડ જિલ્લા સીટનું બૂથના પ્રમુખો અને સૌ કાર્યકર્તા આગેવાનો સાથેનું સ્નેહ મિલન હતું. સ્નેહ મિલનની અંદર આદરણીય નરેન્દ્રભાઈનો સંકલ્પ છે અને અમે સૌએ તમામ ગામના લોકોએ સંકલ્પ લીધો છે કે આગામી સમયની અંદર સ્વદેશી અપનાવીશું. દરેક ઘર સુધી મેસેજ આપીશું કે આપણે સૌએ દરેક ઘરે સ્વદેશી અપનાવવાનું.
ડભાડ જિલ્લા સીટનું પાર્ટી લેવલનું સંગઠન દ્વારા અને જિલ્લાના જિલ્લા સદસ્ય દ્વારા જિલ્લા સીટનું સ્નેહ મિલન સમારોહનું એક સરસ બેઠક રાખવામાં આવેલી. એ બેઠકની અંદર ડભાડ સીટના તમામ તાલુકા સદસ્યો, અમારા શક્તિ કેન્દ્રના પ્રમુખો, શક્તિ કેન્દ્રના સહ ઇન્ચાર્જ, ઇન્ચાર્જ, સરપંચો અને તમામ ચૂંટાયેલા સભ્યો એની અંદર હાજર હાજર રહ્યા અને તેમને નવા વર્ષની શુભકામનાઓ આપી. સાથે સાથે આવનાર સમયની અંદર જે કંઈ પ્રકારની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ એ ઉમેદવાર આવે તેને બહુ જંગી લીડથી જીતાડવાનું સર્વે કાર્યકર્તા મિત્રોને એક આહવાન કરવામાં આવ્યું અને બહુ જંગી લીડથી જીતાડે તેનો એક સંકલ્પ લેવામાં આવ્યો. સાથે સાથે સ્વદેશી અભિયાનની અંદર જે રાષ્ટ્રને સ્વદેશી અભિયાન માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા ચલાવવામાં આવે છે તેમાં સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવો અને એ સંદેશ હર ઘર ઘર સુધી મોકલાવવો એવું એક શુભ સંદેશ આપવામાં આવ્યો.
ફારૂક મેમણ સાથે Chakravat News Kheralu.